સ્વાગત છે તમારું MJ ટીચિંગમાં. મારું નામ છે મહેતા જય. અત્યારના tet 2 વિદ્યાસહાયક ભરતીનો 6 થી 8નો પ્રથમ રાઉન્ડ જાહેર થઈ ગયો છે અને call later download થવાના પણ ચાલુ થઈ ગયા છે. તો આખી અપડેટ શું છે તે હું તમને જણાવવાનો છું, સાથે સાથે મેરિટ નંબરમાં શું ફેરફાર થયો છે તે પણ તમને કહેવાનો છું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, વિદ્યાસહાયક ભરતી ધોરણ 6 થી 8 ગુજરાતી માધ્યમ. છેલ્લી ત્રણ લીટીમાં લખેલું છે, સામાજિક વિજ્ઞાન વિષયની સુધારા વધારા સાથેની નવી ફાઇનલ મેરિટ યાદી આજ રોજ પ્રસિદ્ધ કરવામાં આવનાર છે તથા મેરિટમાં આવતા ઉમેદવારો પોતાનો કોલ લેટર વેબસાઇટ ઉપરથી 18/9/2025ના રોજ 18 કલાકથી ઓનલાઈન મેળવી શકશે. મતલબ કે અત્યારના જે અપડેટ આવેલી છે તે સામાજિક વિજ્ઞાન વિષયની જ આવેલી છે. બાકીના વિષયની અપડેટ હવે આવશે, બરાબર છે? પછી આપણે મેરિટની વાત કરીએ તો પહેલાં 1500 ઉમેદવારોને બોલાવેલા છે અને રોજના 400 ઉમેદવારોને બોલાવેલા છે. તમે મેરિટ જોઈ શકો છો, ઓપન કેટેગરીનું મેરિટ છે, બિન અનામત કેટેગરી, ઓપન કેટેગરી 72.6124 સુધીના જેટલા પણ ઉમેદવાર છે એ લોકોને બોલાવેલા છે. અને 22 તારીખથી લઈને 25 તારીખ સુધી, 22, 23, 24 ને 25, 4 દિવસમાં ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. 1500 સુધીના ઉમેદવારોને બોલાવેલ છે, એટલે અંદાજિત રોજના 400 ઉમેદવારોને બોલાવેલા હશે. અને દિવ્યાંગતા જૂથ છે એ, બી, સી, ડી અને ઈ, એનું પણ તમે મેરિટ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને બીજી વાત, શું ફેરફાર થયા છે તો એના વિશે વાત કરીએ તો આની પહેલાંના વિડીયોમાં જ મેં તમને કીધું હતું કે સમાજ વિજ્ઞાનમાં તમને બહુ ઝાઝા ફેરફાર જોવા નહીં મળે. શરૂઆતના જે 1100 ઉમેદવાર છે એમાં કોઈ પણ જાતનો ફેરફાર જોવા મળેલ નથી અને પછીના 400 ઉમેદવાર છે એમાં 1થી લઈને 3 નંબર સુધી એ લોકો પાછળ ગયા છે, બરાબર? મતલબ કે જે ઉમેદવારોનું 1300 કે 1400મો નંબર હશે, બરાબર, તો બની શકે કે 1 કે 2 નંબર છે એ લોકો પાછળ ગયા હોય. 1400 તો 1401 એનું નામ હોઈ શકે છે. તો આ ફેરફાર જોવા મળે છે, બાકી કોઈ જાજો ફેરફાર નથી. બીજી વાત કે સામાજિક વિજ્ઞાનનું તારીખ 25 તારીખ સુધીમાં પ્રથમ રાઉન્ડ પૂર્ણ થશે, ત્યાં સુધીમાં બીજા વિષયનું પણ અપડેટ આવી જશે. બીજા વિષય ભાષા અને ગણિત વિજ્ઞાન, તો એની પણ જે મેરિટ યાદી છે, ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ આવી જશે અને એના call later download થવાના પણ ચાલુ થઈ જશે. કોઈ જાજો ગેપ નહીં રહે, એની તમે ચિંતા ના કરતા. અને મેરિટમાં શું ફેરફાર થશે, વધારાની અપડેટ, આ બધી વસ્તુ તમને ચેનલ ઉપર મળતી રહેશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઇક કરી નાખો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.